આજે હું તમારી માટે એક સિમ્પલ શાક લઈને આવી છું. સિમ્પલ છે તમારા માટે, પણ મારા માટે નહીં. મેં એની અંદર બહુ સરસ વિવિધતા કરી છે અને આ શાક બહુ જ મસ્ત બન્યું છે. મિક્સ વેજીટેબલ કહો કે ગમે તે કહો, પણ તમે આ શાક આ રીતે ચોક્કસ બનાવજો. તો ચાલો જઈએ મારા કિચનમાં.
કોઈ વાર સન્ડે મને એક જ આઈટમ બનાવવાનું મન થાય, તો વળી કોઈ વાર સન્ડે ફૂલ ડિશ બનાવવાનું મન થાય. આ સન્ડે મારો એવો જ હતો, મને થયું કે લાવો આજે આખી ડિશ બનાવીએ. ઘરના બધા જ લોકો ઘરે હતા અને સાથે બેસીને જમીએ. તો ચાલો જઈએ મારા કિચનમાં. તો હું રસોડામાં પહોંચી ગઈ છું અને મેં કર્ટેન ઉપર કરી દીધા છે. સરસ તડકો બારીમાંથી આવી રહ્યો છે અને એઝ યુઝ્યુઅલ રાત્રે તો ક્લીન કરીને સૂઈ જ ગઈ હતી, પણ સવારે એકવાર રસોઈ ચાલુ કરતાં પહેલાં હું પોતું મારી લઈશ પ્લેટફોર્મ પર, એટલે જે કંઈ રાત્રે જીવજંતુ ફર્યા હોય, કશું બી હોય, તો આપણે પ્લેટફોર્મ ક્લીન થઈ જાય. હવે આપણે બીજી તૈયારી કરીશું અને બધી વસ્તુઓ બહાર કાઢી લઈશું. આજે હું તમારી સાથે શેર કરી રહી છું ફ્લાવરનું એક મજેદાર શાક. જો તમે આ શાક બનાવશો તો બે નહીં પાંચ રોટલી બધા વધારે ખાશે, અને એવી કઈ સ્ત્રી હોય કે જેને વધારે ખાવા ખાય ઘરના લોકો તો ન ગમે. તો મારી જે રેસીપી છે એનાથી ફ્લાવરનું શાક બનાવજો. યુઝ્યુઅલી બધા ફ્લાવર બટાકા બનાવી દેતા હોય છે, પણ આ શાક ડિફરન્ટ છે. એમાં આપણે ફ્લાવરને નાના નાના ટુકડા કરી લેવાના છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ ટાઈપના ટુકડા મેં કર્યા છે. બહુ જરૂરી છે કે ફ્લાવર સારી રીતે સાફ કરવાનું. પ્લસ તુવેરના દાણા બે ખોબા મેં લીધા છે. તુવેરના દાણા આની અંદર હું એડ કરું છું, પણ એને અલગથી બાફી નાખું છું. એટલે તપેલીમાં લઈ એમાં મીઠું અને સ્લાઇટ સોડા નાખી અને તેને આપણે બાફવા મૂકી દઈશું. હું આવી રીતે છૂટા જ તુવેરના દાણા બાફું છું. અને હવે મેં લઈ લીધા છે બે બટાકા, એક ડુંગળી અને બીજા મસાલા હું તમને બતાવતી જઈશ. આ ફ્લેવરનું શાક તમને સારું લાગશે. ડુંગળી નાખશું, લસણ નાખશું અને બીજા મસાલા પણ નાખીશું. હવે આપણે બટાકાને એકદમ બારીક બારીક કાપી લઈશું, બહુ મોટો નહીં કાપીએ. હું તમને એ જ બતાવવા જઈ રહી છું કે બધું જ શાક સારી રીતે સરખું ચડે એના માટે જુઓ, ફ્લાવરનો ટુકડો અને બટાકાનો ટુકડો બંને સરખા રાખવાના છે, જેથી તે સારી રીતે એકસાથે ચડી જાય, નહીં તો ફ્લાવરનો ગોંધો થઈ જશે અને બટાકો કાચો રહેશે. તો અહીં મારા બટાકા કપાઈ ગયા છે. એવી જ રીતે આપણે ડુંગળીના પણ ઝીણા ટુકડા કરી લઈશું. બટાકા એક બાજુ કાઢી લઈશું અને ડુંગળી કાપી લઈશું. ડુંગળીનો ઉપયોગ ઘણાને ફ્લાવરની સ્મેલ આવતી હોય છે એના માટે થતો હોય છે. હવે કઢાઈ મૂકી દીધી છે અને તેમાં બે પરી તેલ નાખી દઈશું. સાથે આપણે જીરાનો વઘાર કરીશું અને થોડી રઈ પણ નાખીશું. હળદર અને હિંગ નાખતા જ મરચાં અને લસણના ટુકડા મેં નાખી દીધા છે. લસણની સાથે જ અહીં મેં ભાજીપાવનો મસાલો લીધો છે, જેને આપણે જે ડુંગળી નાખીશું અને ભાજીપાઉનો મસાલો નાખીશું એટલે આ બધી જ વસ્તુ સારી રીતે સ્વાદ ચડી જશે. હવે આપણે બટાકા પહેલાં એડ કરી દઈશું. જેમ મેં તમને કહ્યું કે બટાકો ચડતા થોડીક વાર લાગે, એટલે પહેલાં બટાકો એડ કરી દઈશું અને તેની સાથે થોડુંક મીઠું. ઢાંકણું ઢાંકી અને થોડીવાર તેને થવા દઈશું. બટાકો નાનો કાપેલો છે તો એ પણ છતાં એને થોડો આપણે પહેલાં એડ કરીશું. પાછળથી ફ્લાવરના ટુકડા એડ કરીશું, જે બટાકાની સાઇઝના જ છે. એટલે શાક તમે જોઈ રહ્યા છો કે એવું એક સરખું દેખાઈ રહ્યું છે અને આવું શાક પીરસવામાં અને ખાવામાં બંનેમાં સરસ લાગે છે. તમને એમ થશે કે આ વળી શું વાત કરો છો, પણ શાક તમે જોજો સારી રીતે કાપેલું હશે તો એ થાળીમાં અલગ જ દેખાતું હશે. તો આ બધી નાની નાની ટિપ્સ છે જે શાક બનાવવા માટે ઉપયોગી છે. પ્લસ આજનું જે શાક છે એ તો એકદમ નવીન જ છે. હવે આપણા તુવેરના દાણા તૈયાર થઈ ગયા છે અને એ પણ ચડી ગયા છે અને હવે આપણે આ જે શાક ચડવા મૂક્યું છે તેની સાથે એડ કરી દઈશું. ઓલમોસ્ટ એટી પર્સન્ટ જેવું ફ્લાવર અને બટાકા ચડી ગયા છે, સાથે આપણે તુવેર નાખી દઈશું. મિક્સ વેજીટેબલનું શાક એટલે એવું નથી કે ખાલી ભાજી પાઉં બનાવો તો જ થાય. આવી રીતે પણ તમે ગુજરાતી શાક મિક્સ વેજીટેબલ બનાવી શકો છો અને ગુજરાતી થાળીમાં પીરસી શકો છો. આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને તમે જોયું એમાં ફક્ત મેં લસણ, ડુંગળી, મરચાં અને ભાજીપાઉનો મસાલો નાખ્યો છે. આવી રીતે શાક બનાવશો તો તમારો સન્ડે પણ બધા બે નહીં પાંચ રોટલી ખાશે તો તમને પણ ખૂબ આનંદ થશે. શાક સારી રીતે હલાવી દીધું છે અને હવે આપણે તેને થોડી વાર ઢાંકી દઈશું. બીજી બાજુ જે દૂધ ગરમ કર્યું હતું તે જ તપેલીમાં હું લોટ બાંધી દઉં છું અને લોટ મેં લઈ લીધો છે માપસરનો અને તેમાં દૂધ નાખી દઈશું. સ્લાઇટ મીઠું નાખી અને બે ચમચી જેવું તેલ નાખી અને આપણે તેનો લોટ બાંધી દઈશું. જ્યારે પણ તમે લોટ બાંધો, જો એમાં થોડુંક દૂધ નાખશો ને તો તમારી રોટલી ખૂબ જ સોફ્ટ થશે અને સુંવાળી પણ થશે. તો આવી રીતે આપણે લોટ બાંધતી વખતે થોડી કાળજી રાખીએ ને તો સરસ પોચી દૂધ જેવી રોટલી થાય. અને લોટ આપણો તૈયાર છે. બીજી બાજુ મેં તમને કહ્યું એમ શાક હવે હું જોઈ લઉં બની ગયું છે કે નહીં. અને પહેલો જ બટાકો જ જોઉં છું, બટાકો ચડી ગયો એટલે બધું જ ચડી ગયું છે. શાક મારું તૈયાર થઈ ગયું છે અને હવે એની ઉપર આપણે લીલા મસાલા છાંટી દઈશું. લીલા ધાણા અને લીલું લસણ ભરપૂર સિઝનમાં મળે છે તો છૂટથી જ વાપરવું જોઈએ. તો આપણું આ ગુજરાતી શાક બની ગયું છે. બીજી બાજુ રોટલી વણીને તૈયાર કરી લીધી છે અને ફુલકા રોટલી અને ગુજરાતી શાક. ગઈકાલે બનાવ્યો હતો ગાજરનો હલવો, એટલે તે પણ આપણે આની સાથે પીરસી દઈશું. પ્લસ શિયાળામાં તો હળદર, આંબામોર અને આથેલા મરચાં તો હોય જ. અહીં મારી રોટલી પણ ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. હવે તમે જુઓ આ રોટલી કેટલી પોચી થઈ છે. એટલા માટે જ હું કહું છું કે સ્લાઇટ દૂધ એડ કરશો તો રોટલી સરસ થશે. હવે આપણે તેની ઉપર ઘી લગાવી અને થાળીમાં પીરસવા માટે તૈયાર કરી દઈશું.
તો આ રેસીપી તમને શાકની કેવી લાગી અને ગુજરાતી શાકમાં તમને આ પ્રકારનું મિક્સ વેજીટેબલ શાક ગમ્યું કે નહીં, મને ચોક્કસ જણાવજો. મારી થાળી પીરસવાની મેં તૈયારી કરી છે. ગાજરનો હલવો, આથેલા મરચાં, હળદર અને લીંબુનું અથાણું. ખાઈ પીને બે ચાર કલાક ઊંઘ આવી જવાની છે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, એક નવી રેસીપીમાં અને એક નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો અને લાઈક કરજો.
આ શાક તમને કેવું લાગ્યું મને કમેન્ટમાં લખજો. એક પોઈન્ટ એ છે. Super Saheliya ચેનલ તમે કેમ પસંદ કરો છો એ પણ લખજો અને નવી નવી કઈ રેસિપીસ તમને આમાંથી સૌથી બેસ્ટ જોવા મળી એ પણ લખજો.
હવે તમે સુપર સહેલિયાના હાર્ડકોર ફેન હો તો આ હું બધા જ તમને રેસીપી બતાવું છું. તમારે એને કમેન્ટમાં નામ લખવાના છે કે આ કઈ કઈ રેસીપીના પિક્ચર્સ મેં અહીંયા શેર કર્યા છે. આ એક નંબરની છે, આ બે નંબરની છે. તમે નંબર આપશો જેથી હું જાણી શકીશ કે તમે સાચા નામ લખ્યા છે કે નહીં. આ ત્રણ નંબરની છે. આ પ્રોસેસિંગ થઈ રહ્યું છે રેસીપીનું, રેસીપી નથી બતાવી. આ ચાર નંબરની છે. આ બહુ જ સરસ યુનિક રેસીપી હતી, તમે લોકો જોઈ છે કે નહીં ખ્યાલ નથી મને. અને હવે જે છેલ્લી છે એ પાંચ નંબરની છે. આ લેટેસ્ટ મૂકવામાં આવી હતી અને આ બહુ જ ગુણકારી રેસીપી છે. તો આ બધી જ રેસીપીના નામ તમે કમેન્ટમાં લખીને મને જણાવો.